Ankleshwar હાંસોટ રોડ પર હાલ ઓર્ચિત વર્લ્ડ નામની સિવિલ સાઇટ પર બિલ્ડિંગના નિર્માણની કામગીરી ચાલી રહી છે. જે સાઇટ પર ગતરોજ સવારે કામ ચાલી રહ્યું હતું, જે દરમિયાન લિફ્ટ મારફતે પાંચમા માળે ધાબાનો સ્લેબ ભરવા માટે સિમેન્ટ કોન્ક્રીટ, રિપીટ, જે દરમિયાન લિફ્ટ મારફતે પાંચમા માળે ધાબાનો સ્લેબ ભરવા માટે સિમેન્ટ કોન્ક્રીટનો માલ ભરી ટ્રોલી મારફતે ખસેડવામાં આવી રહ્યો હતો. જે ખાલી ટ્રોલી લિફ્ટમાં ચડાવતી વખતે લિફ્ટ બાંબુમાં ફસાઈ જતા છૂટી થઈને ખાલી ટ્રોલી નીચે પડતા ત્યાં નીચે પાણી પીવા માટે પહોંચેલ 9 વર્ષીય માસૂમ મનીષા મેડાના માથા પર જઈને પડી હતી. માસૂમ મનીષાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. ઘટના અંગે મૃતક બાળકીના પિતા બહાદુર મેડાએ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.